રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં સિઝનનો એક વરસાદ પડતાની સાથે ધોરાજી તાલુકાના પોસ્ટ ઓફિસ હોય કે કોર્ટ વિસ્તાર હોય કે રામ મંદિર ચોક હોય કે અન્ય ઘણા વિસ્તારો હોય, તે વરસાદી પાણીને લઈને તંત્રની પોલ છતી કરે છે. પ્રી મોન્સૂન કામગીરીઓ પર જેને લઈ સવાલો ઊભા થયા છે. તો ઘણા વિસ્તારોમાં રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી આવ્યા છે. તો વરસાદી પાણીના ખાબોચિયા ભરેલા હોય છે, જેથી વાહન વ્યવહાર ખોરવાઈ જવા પામ્યો છે અને ખાબોચિયા પાણીથી છલોછલ ભરચક હોય તેથી વાહન ચાલકોનું બેલેન્સ રહેતું નથી અને નાના મોટા અકસ્માતો સર્જાય છે. ત્યારે રામ મંદિર ચોક નજીક પણ નાના મોટા ખાડા પડેલા જોવા મળી આવ્યા છે. ત્યારે આ જ વિસ્તારમાં ઉચ્ચ અધિકારીઓ જેવા કે મામલતદાર તથા પ્રાંત અધિકારીઓના રહેણાંક મકાન પણ આવેલા છે. ત્યારે સ્થાનિક લોકોએ ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાને આ મામલે રજૂઆત કરી હતી. તેમ છતાં અધિકારીઓ કે ન તો ધારાસભ્ય મહેન્દ્રભાઈ પંડેલિયાને આવીને આ સમસ્યા જોવા મળ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા જણાવાયું છે કે રહી વાત કોર્ટ તરફ જવાના મુખ્ય માર્ગ પર સામાન્ય વરસાદ બાદ બિસ્માર હાલત હોય અને મસમોટા ખાડા પણ જોવા મળી આવેલા છે. તો વરસાદી પાણીથી ખાબોચિયા ભરેલા જોવા મળી આવ્યા છે. અહીંયા કોર્ટ છે તો અસંખ્ય લોકો રાહદારી અને વકીલો કોર્ટ કામગીરીઓ કરવા આવતા હોય છે, જેના લીધે લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે હવે તાત્કાલિક ધોરણે સમારકામ કરીને આ બિસ્માર રોડને રિપેર કરવામાં આવે તેવી રાહદારીઓ અને સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે.
તમારું નામ?
રાકેશ કાપડિયા.
રાકેશભાઈ, શું તકલીફ પડે છે?
તકલીફ એટલે અહીંના રસ્તા એવા ખરાબ છે કે એની કોઈ સીમા નથી. અને પાડલિયા સાહેબને કીધું તો પાડલિયા સાહેબ હવે તો ક્યાં ખોવાઈ ગઈ ગોતવા જવા પડે એમ છે. અમારા પ્રતિનિધિ એ ધારાસભ્ય હે, બરોબર છે. અહીંયા અર્જુન સ્કૂલ પાસે એવા ખાડા પડેલા, કોકના ઘર પાસેથી બાઇક ચલાવવી પડે છે. કોરટવાળો રોડ જોવો, બગીચાના ટાંકાવાળો જોવો, પોસ્ટ ઓફિસે જોવો, પછી કોલેજથી સમાજવાળો રોડ જોવો, બરોબર. અને આ એરિયામાં બે સરકારી ઊંચા અધિકારી રહે છે તો એને ખબર નથી. તો અમારે હવે કોના, અને નગરપાલિકામાં બોડી નથી, ફરિયાદ લઈને જાય તો કોઈ ધ્યાન નથી દેતું, તો અમારે જવું કોની પાસે હવે?
અહીંયા ક્યાં ક્યાં અધિકારીઓ રહે છે?
અહીંયા અધિકારી ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સાહેબ.
એને દેખાતું નથી આ વસ્તુ?
હવે એ તો કેમ ખબર, હવે ભગવાન ભરોસે હાલે. હવે કાંઈ એવું લાગે આ ચોમાસા પૂરતું અમારે બીજા ગામમાં રહેવા વહી જવું જો હે.
તમારી માંગણી શું છે?
માંગણી એટલે રસ્તા હારા ને પાણી તો અત્યારે પીધા જેવું નથી આવતું, ઢોરાઈ નથી પીતા તો માણાને તો મજબૂરીમાં પીવું પડે એમ છે.
બેન.
ભાવનાબેન અજયભાઈ સોલંકી.
ભાવનાબેન, કયા વિસ્તારમાં કેવી તકલીફ પડે છે?
આપણે પોસ્ટ ઓફિસ ચોકમાં પાણીના ભરાવા થાય છે. સાધન રસ્તા ખરાબ છે હાવ.
રસ્તા કેવા છે?
પરિસ્થિતિ ખરાબ છે.
પરિસ્થિતિ આ બાજુની બધી ખરાબ છે. પાણીના ભરાવા થાય એટલે સાધનો બંધ થઈ જાય. અને આમાં 15થી મારી રિક્ષા બંધ પડી છે. કોઈ નગરપાલિકાને આપણે વિનંતી કરી છે કે આ તમે ધ્યાન દો, આ બાજુ
નગરપાલિકાને શું કહેશો?
રસ્તાઓમાં ધ્યાન દો, રસ્તાના કામમાં ધ્યાન દો,
રસ્તામાં ધ્યાન દો, આપણે ગમે ત્યાં ગલી શેરીમાં ગમે ત્યાં ધ્યાન દો તમે.
ગટરોમાં પાણી ભરાતું હોય.
ગટરોમાં પાણી ભરાય છે, એ તમે કાંઈક આમાં સુવિધા કરી દો, તો આપણી એટલી વિનંતી છે.
તમારું નામ?
સમીર કાલરિયા, ધોરાજીનો નાગરિક છું. અત્યારે આપણે ઊભા છીએ પોસ્ટ ઓફિસ ચોકમાં. પોસ્ટ ઓફિસ ચોકમાંથી આ આગળ જતા જમનાવડ રોડ આવે છે, તે નગરપાલિકાના નકશામાં છે જ નહીં. વર્ષોથી અહીં રોડ નથી બન્યો. થોડુંક પાણી પડે તો નદી જેવું ભરાઈ જાય છે. કાયદેસર ખ્યાલ જ નથી નગરપાલિકાના ધોરાજીમાં આવે. એટલે વિનંતી એટલી કે નગરપાલિકાને કે આ રોડ ધોરાજીમાં લે.
કેવી તકલીફ પડે વાહન વ્યવહારને?
તકલીફ પર એક દિવસમાં 2 થી 3 અકસ્માત આ રોડ ઉપર થાય છે અને થોડોક વરસાદ આવે તો બધાને ફરી ફરીને જવું પડે.
કેવી તકલીફ પડે?
તકલીફનો તો પાર જ નથી, તકલીફનું પૂછો જ ના, ફરીને જાય છે. આ ગાડીમાં એટલી નુકસાની છે, ગાડી હલાવવામાં એટલી તકલીફ પડે છે. બધે રોડ ફરી ફરી આ રોડ ઉપર હાલવું એટલે ખતરનાકમાં ખતરનાક છે.
આપનું નામ?
અરવિંદ કાપડિયા, એડવોકેટ.
અરે બા, કોર્ટ વાળો રસ્તો છે અતિશય ખરાબ છે, શું કહેશો આ બાબતે?
ચાલીને નીકળી શકાય એવી સ્થિતિ નથી હાલની સ્થિતિમાં. વાહનો ખૂંચી જાય છે, અકસ્માતો આ રસ્તાના કારણે થાય છે. તંત્ર અહીંયા ધોરાજીમાં હોય જ નહીં, તંત્રનું કોઈ અસ્તિત્વ ન હોય એવી સ્થિતિ છે. જરા પણ ચાલવા લાયક આ રસ્તો છે નહીં. તંત્ર દ્વારા કોઈ રિપેરિંગ કરવામાં આવતું નથી. હજારો લાખો લોકોને આ રસ્તેથી ચાલવામાં પારાવાર નુકસાની થાય છે.
આ જે કોર્ટ વાળો રસ્તો છે, કેટલા વ્યક્તિઓને હાલાકી વેઠવાનો આવે છે?
હજારો લોકોને આ રસ્તો છે એ જુનાગઢથી આવતા ધોરાજીમાં પ્રવેશ માટેનો આ મુખ્ય રસ્તો છે. હજારો લોકો હાલાકી ભોગવે છે. ઘણા અકસ્માતો પણ આ ખાડાવાળા રસ્તાને કારણે થાય છે.
શું કહેશો આ બાબતે? તમારી માંગણી શું છે?
તંત્ર કોઈ અકસ્માત થાય, કોઈ વ્યક્તિનો જીવ જાય એ પહેલાં તંત્ર આ રસ્તો ચાલવા લાયક વહેલી તકે કરે એવી અમારી માગણી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24.